દેવી ભાગવત પુરાણ અનુસાર navratri ના પાંચમા દિવસે દેવી સ્કંદમાતાની પૂજા કરવાનું વિધાન છે. દેવી સ્કંદમાતા navadurgaનું માતૃ સ્વરૂપ છે. આ સ્વરૂપમાં માતાએ બતાવ્યું છે કે તેના બાળકને કોઈ પણ પ્રકારની મુશ્કેલી આવે છે, તે તેનું ઉગ્ર સ્વરૂપ ધારણ કરે છે અને દુષ્ટોનો અંત લાવે છે અને બાળકનું રક્ષણ કરે છે. navratri ના તહેવારમાં મા દુર્ગાના નવ અલગ અલગ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. મા દુર્ગાના પાંચમા સ્વરૂપમાં સ્કંદમાતાની પૂજા કરવામાં આવે છે. સ્કંદમાતાને માતા દુર્ગાનું નિર્ધારિત સ્વરૂપ માનવામાં આવે છે. સ્કંદમાતાની ચાર ભુજાઓ છે, જેમાં ભગવાન સ્કંદને જમણી બાજુના ઉપરના હાથમાં ખોળામાં અને નીચેના હાથમાં કમળનું પુષ્પ ધારણ કરેલ છે, જ્યારે ડાબી બાજુની ઉપરની ભુજા વરમુદ્રામાં છે અને નીચેના હાથમાં કમળ છે. સ્કંદમાતાનું વાહન સિંહ છે. પૂજા અને ભોગ. સવારે સ્નાન કર્યા પછી સ્વચ્છ કપડાં પહેરો. સ્કંદમાતાની મૂર્તિ પૂજા સ્થાન પર સ્થાપિત કરો. તે પછી પૂજા શરૂ કરો. માતાની મૂર્તિને ગંગાજળથી શુદ્ધ કરો. પછી ફૂલ ચઢાવો. મીઠાઈઓ અને પાંચ પ્રકારના ફળો ચઢાવો. ભોગમાં છ એલચી પણ ચઢાવવામાં આવે છે. કલશને પાણીથી ભરો અને તેમાં કેટલાક સિક્કા મૂકો. આ પછી પૂજાનું વ્રત લેવું. સ્કંદમાતાને રોલી કુમકુમ લગાવો. માતાની આરતી કરો અને મંત્રનો જાપ કરો. સ્કંદમાતાની કથા. પૌરાણિક માન્યતા અનુસાર તારકાસુર નામના રાક્ષસે ભગવાન બ્રહ્માને પ્રસન્ન કરવા માટે કઠોર તપસ્યા કરી હતી. તેમની કઠોરતાથી પ્રસન્ન થઈને બ્રહ્માજીએ તેમને દર્શન આપ્યા. તારકાસુરે બ્રહ્મા પાસેથી અમરત્વનું વરદાન માંગ્યું. આના પર બ્રહ્માજીએ તારકાસુરને સમજાવ્યું કે જેણે જન્મ લીધો છે તેને મરવું પડશે. આના પર તારકાસુરે શિવના પુત્રના હાથે મૃત્યુનું વરદાન માંગ્યું, કારણ કે તેને લાગતું હતું કે શિવ ક્યારેય પરણશે નહીં અને લગ્ન ન કરવાથી પુત્ર થશે નહીં. આ રીતે તે મરશે પણ નહીં. સ્કંદમાતાના મહિમાનું વર્ણન. વરદાન મળતા જ તારકાસુરે લોકોને ત્રાસ આપવાનું શરૂ કર્યું અને લોકો શિવ પાસે ગયા અને તારકાસુરથી મુક્તિ મેળવવા પ્રાર્થના કરી. ત્યારબાદ શિવે પાર્વતી સાથે લગ્ન કર્યા અને કાર્તિકેયનો જન્મ થયો. જ્યારે કાર્તિકેય મોટો થયો ત્યારે તેણે રાક્ષસ તારકાસુરનો વધ કર્યો.
ભગવાન સ્કંદ એટલે કે કાર્તિકેયની માતા હોવાને કારણે તેમને સ્કંદમાતા કહેવામાં આવે છે. પુરાણોમાં કુમાર અને શક્તિના નામે સ્કંદમાતાના મહિમાનું વર્ણન છે. સંતાન પ્રાપ્તિ માટે માં સ્કંદમાતાની પૂજા. જે લોકોએ સંતાન પ્રાપ્તિ માટે માં સ્કંદમાતાની પૂજા કરવી હોય તેમણે નવરાત્રિની પાંચમી તારીખે માતાના ખોળામાં સિંદૂર, લાલ બંગડી, લાલ બિંદી અને લાલ ફૂલ અર્પણ કરવા જોઈએ. એક લાલ વસ્ત્રમાં લાલ ચોખા કરીને માના ખોળામાં અર્પણ કરો. આ રીતે પૂજન વિધિ કરવાથી માં પ્રસન્ન થાય છે અને સંતાનનું સુખ આપે છે. કુમાર કાર્તિકેયની રક્ષા માટે જ્યારે માતા પાર્વતી ક્રોધમાં આદિશક્તિના રૂપમાં પ્રગટ થયા તો ઇન્દ્ર ભયથી ધ્રુજવા લાગ્યા. ઇન્દ્ર પોતાનો જીવ બચાવવા માટે દેવીની ક્ષમા માંગવા લાગ્યો. કુમાર કાર્તિકેયનું એક નામ સ્કંદ છે, તેથી માતાની ઉજવણી કરવા માટે ઇન્દ્ર દેવતાઓ સાથે સ્કંદમાતા નામથી દેવીની સ્તુતિ કરવા લાગ્યા અને આ સ્વરૂપમાં તેમની પૂજા કરી. આ સમયથી દેવી તેના પાંચમા સ્વરૂપમાં સ્કંદમાતા તરીકે ઓળખાવા લાગી અને નવરાત્રિના પાંચમા દિવસે તેમની પૂજાનો નિયમ નક્કી કરવામાં આવ્યો. કુમાર કાર્તિકેયને પ્રસન્ન કરવા જરૂરી. માતાનું પાંચમું સ્વરૂપ સ્કંદમાતાને પ્રસન્ન કરતા પહેલા કે કુમાર કાર્તિકેયને પ્રસન્ન કરવા જરૂરી છે, કારણ કે જ્યાં સુધી બાળક પ્રસન્ન ન હોય ત્યાં સુધી માતા કેવી રીતે ખુશ રહી શકે? તેથી પંચમી તિથિ પર પાંચ વર્ષની પાંચ કુંવારિકા અને કુમારને ખીર અને મીઠાઈ ખવડાવો. બાળકીઓને શૃંગારના પ્રસાધનો આપો. જળમાં લવિંગ નાખીને કરો આ પ્રયોગ, થશે લાભ. એવું માનવામાં આવે છે કે વાણી ક્ષેત્ર સાથે જોડાયેલા લોકો પર સ્કંદમાતાનો વિશેષ પ્રભાવ હોય છે. જેમને ગળામાં કોઈ પણ પ્રકારની સમસ્યા હોય કે વાણીમાં ખામી હોય તો તેમણે ગંગાના જળમાં પાંચ લવિંગ મિક્સ કરીને સ્કંદમાતાને અર્પણ કરવા જોઈએ. આ સિવાય સિંગિંગ, એન્કરિંગ અથવા અન્ય અવાજના ક્ષેત્ર સાથે સંબંધિત વ્યવસાયો સાથે જોડાયેલા લોકોએ પણ આ ઉપાય કરવો જોઈએ. તે તેમના માટે ફાયદાકારક રહેશે.